BN news ગુજરાતીના તમામ મુસ્લિમ દર્શક મિત્રોને આજરોજ ઈદની ખૂબ ખૂબ શુભકામનાઓ. દર્શક મિત્રો, આપણે સૌ જે પ્રકારે હાલ જોઈ રહ્યા છે એમ કે પાદરા શહેરમાં જસને ઈદે મિલાદુનબીનો તહેવાર આજે હર્ષો ઉલ્લાસથી ઉજવાઈ રહ્યો છે. સમગ્ર વિશ્વમાં ઈદનો તહેવાર આજે ઉજવાતો હોય ત્યારે આપણે જે પ્રકારે સ્ક્રીન પર જોઈ રહ્યા છે એમ કે પોલીસનો ખૂબ જ લોખંડી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. પાદરા પીઆઈ વીએ ચારણ સહિત વડોદરા જિલ્લા ટ્રાફિકની ટીમ પણ અહીં આગળ જોવા મળી રહી છે. અને ચોક્કસ કહી શકાય કે ઈદના તહેવાર નિમિત્તે અત્યારે પાદરા શહેરમાં જુલુસ નીકળ્યું છે અને તમામ લઘુમતી કોમના મુસ્લિમ બિરાદરો દ્વારા આજરોજ ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. ખૂબ જ વિશાળ સંખ્યામાં મુસ્લિમ મિત્રો જોડાયા છે અને તેમજ કહી શકાય કે ઈદની ઉજવણી આજરોજ પાદરા શહેરમાં કરવામાં આવી રહી છે ત્યારે પોલીસનો ખૂબ જ લોખંડી બંદોબસ્ત આપણે પાદરા શહેરમાં જોઈ શકીએ છીએ. દર્શક મિત્રો, હાલ ઈદના તહેવારનું જુલુસ પાદરા શહેરમાંથી નીકળ્યું છે ત્યારે આપણે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છે, ખાઈ જાય ખાઈ જાય. હાલ તમામ પોઈન્ટ પર પોલીસ જોવા મળી રહી છે. જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છે, આગળ સ્પેશિયલ વ્હીકલ પણ પોલીસનું અહીં જોવા મળી રહ્યું છે. પાદરા પોલીસનો લોખંડી બંદોબસ્ત ઈદ તેમજ ગણેશ વિસર્જનના તહેવારો નજીક નજીક હોય, હિન્દુ સમાજ તેમજ મુસ્લિમ સમાજના બંને તહેવારો ખૂબ વિશાળ તહેવારો છે, બંને એક સરખા દિવસોએ આવતા હોય ત્યારે ચોક્કસથી સુરક્ષા વ્યવસ્થા અને પોલીસની કસોટી આ કહી શકાય. ત્યારે આપણે જોઈ શકીએ છીએ એમ ખૂબ મોટી માત્રામાં લોખંડી બંદોબસ્ત પોલીસ દ્વારા અહીંયા આગળ ખડકી દેવામાં આવ્યો છે. અન્ય બીજી તરફના પણ સીધા દ્રશ્યો આપને બતાવવાના પ્રયત્ન કરીશું. હાલ પાદરા શહેરમાં ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ મિત્રો આજનો તહેવાર ઉજવી રહ્યા છે અને ચોક્કસથી જે પ્રકારે સ્ક્રીન પર આપ સૌ દ્રશ્યો જોઈ રહ્યા છો, એસઆરપીની ટીમ પણ અહીંયા આગળ જોવા મળી રહી છે. બંદૂક હથિયારધારી એસઆરપીની ટીમ એ પાદરામાં ખડકી દેવામાં આવી છે. ત્યારે અલગ અલગ જગ્યાઓ ઉપર આ પ્રકારના સ્ટેજ બાંધી મુસ્લિમ સમાજના મિત્રો દ્વારા અહીં આગળ અલગ અલગ પ્રકારના પ્રસાદ રૂપી કહી શકાય કે અલગ અલગ સ્વીટ તેમજ આપ જે પ્રકારે સ્ક્રીન પર જોઈ રહ્યા છો અલગ અલગ સ્વીટ તેમજ અલગ અલગ વસ્તુઓનું વિતરણ પણ અહીંયા આગળ કરવામાં આવી રહ્યું છે. અને ચોક્કસ હવે જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, હવે અહીંયા આગળ જુલુસ આવી રહ્યું છે.
ખૂબ મોટી માત્રામાં હાલ ખૂબ મોટી સંખ્યામાં લોકો આ જુલુસમાં જોડાયા છે અને તમામ મુસ્લિમ બિરાદરો જે છે આજનો જસને ઈદે મિલાદુનબીનો તહેવાર જે છે એ આજરોજ હર્ષોલ્લાસથી પાદરા શહેરમાં પણ ઉજવાઈ રહ્યો છે. ત્યારે પાદરા શહેર સહિત પાદરા તાલુકાના ભોજ હોય, આતી હોય, ભદાડા હોય, ભદારી હોય, સાધી તેવા જ વડુ જેવા વિસ્તારોમાં, વડુ જેવા ગામડાઓમાં પણ આજરોજ ઈદનો તહેવાર ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવાઈ રહ્યો છે. દર્શક મિત્રો, ફક્ત પાદરા નહીં પરંતુ પાદરા તાલુકાના અનેક જે ગામડાઓ છે, પાદરા તાલુકાના અનેક ગામડાઓમાં આજરોજ ઈદનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં વડુ, ભોજ અને તેમજ સાધી જેવા અનેક અનેક ગામડાઓમાં હાલ અનેક લોકો જે છે એ ભેગા થઈ જુલુસ કાઢી રહ્યા છે અને તેમાં ઈદનો તહેવાર જે છે હર્ષોલ્લાસથી ઉજવી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં આવતીકાલે ગણેશ વિસર્જન પણ છે, ત્યારે પોલીસનો લોખંડી બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે. બંને તહેવારો સાથે સાથે આવી રહ્યા હોય ત્યારે આ કહી શકાય કે આ બંને તહેવારો એ પોલીસની પણ એક કસોટી માની શકાય. ત્યારે પોલીસ પણ ખૂબ મોટી વિશાળ સંખ્યામાં, આપણે સૌ માનીએ તો ઘણી પોલીસ ડ્રેસમાં છે અને ઘણી વિધાઉટ ડ્રેસમાં પણ આજ જુલુસની અંદર જોવા મળી રહી છે, કારણ કે પોલીસ જે છે એ લોકોની સુરક્ષા માટે અલગ અલગ ટેકનિકો અપનાવી અને અલગ અલગ પ્રકારે કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિ થાય છે કે કેમ તેની તપાસ રાખી રહી છે. આપણે સૌને હું જણાવવા માગું છું કે પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા વિશેષ આયોજન ડ્રોનનું પણ રાખવામાં આવ્યું છે. હાલ અહીંયા આગળ 2 થી 3 જેટલા ડ્રોન જે છે એ નજર રાખી રહ્યા છે અને તમામ એ સેન્સિટિવ વિસ્તારો હોય કે પછી પોલીસના શંકાસ્પદ વિસ્તારો હોય ત્યાં ધાબા ઉપર પણ પોલીસ છે, ડ્રોન કેમેરાથી પણ પોલીસ નજર રાખી રહી છે. મૂળ પોલીસ જે છે એ હાલ તમામની સેવા, સુરક્ષા અને સલામતી પર વિશેષ ફોકસ કરી રહી છે. ત્યારે આપણે સૌ જે પ્રકારે દ્રશ્યો અહીં જોઈ રહ્યા છે, આ પ્રકારના અહીં આગળ સ્ટોલ બાંધી અને કહી શકાય કે સ્ટેજ બાંધી પ્રસાદીનું વિતરણ પણ અહીંયા આગળ કરવામાં આવે છે. પાદરા પીઆઈ વિજય ચારણનું અનેકો અનેક જગ્યાએ સન્માન કરવામાં આવ્યું છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે અહીં આગળ આજરોજ તમામ મુસ્લિમ બિરાદરો દ્વારા પીઆઈ સાહેબનું સન્માન કરવામાં આવ્યું છે, ખૂબ જ પ્રશંસનીય કામગીરી બદલ. કારણ કે બંને તહેવારોમાં દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ કે કાકરીચાળા તત્વો હોય છે, પરંતુ પોલીસ જ એવા પ્રકારની વ્યવસ્થાઓ કરે તો કોઈ પણ પ્રકારનો બનાવ બનતો જ નથી અને તમામ ધર્મના તહેવારો તમામ લોકો ખૂબ જ શાંતિ સલામતીથી ઉજવી શકે છે. ત્યારે આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, હાલ અત્યારે સુધી તો આપણે ફક્ત પોલીસનો લોખંડી બંદોબસ્ત જોયો છે, પરંતુ જુલુસ જેમ જેમ નજીક આવી રહ્યું છે, આપ જોડાયેલા રહેજો. ખૂબ મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો અત્યારે પાદરા શહેરમાં ભેગા થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં ભેગા થઈ જુલુસ નીકળ્યું છે અને તેઓ હાલ જે છે કહી શકાય કે ઈદના તહેવારની ઉજવણી કરી રહ્યા છે. બસ થોડી જ ક્ષણોમાં જુલુસ જે છે એ પાદરાના આ ડેપો વિસ્તાર પર આવી પહોંચશે. BN news Gujarati પર આપ સતત જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે પાદરા ખાતે ઉજવાઈ રહેલા ઈદના તહેવારના. પાદરા ખાતે તમામ મુસ્લિમ બિરાદરો દ્વારા દર્શક મિત્રો, બસ 2 થી 5 મિનિટ જેટલા સમયમાં જે જુલુસ છે એ પાદરાના ડેપો વિસ્તારમાં આવી જશે. મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા આગળ આપ સૌ જોઈ શકો છો અને સતત પોલીસ પણ એક્ટિવ જોવા મળી રહી છે અલગ અલગ વિસ્તારોમાં. કેમ છો? દર્શક મિત્રો, હાલ BN news ગુજરાતીની ટીમ પાદરા શહેરમાં છે ને પાદરા શહેરમાં હાલ ઈદના તહેવારની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણે મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આપ સૌ BN news Gujarati સાથે જોડાયેલા રહો. BN news Gujarati.
જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, હવે જે જુલુસ છે પાદરા મહારાણા પ્રતાપ જે ચોક છે ત્યાં સુધી પહોંચી ચૂક્યું છે અને અહીંયાથી અલગ અલગ જે રૂટ નક્કી કરેલા છે રૂટ પર મુસ્લિમ સમાજનો આજનો તહેવાર ઉજવાશે. અહીંયા આગળ સરદાર વલ્લભભાઈના સ્ટેચ્યુ આગળ આવી જાઓ ફટાફટ. દર્શક મિત્રો, આજે સમગ્ર વિશ્વમાં અલગ અલગ દેશોમાં અલગ અલગ તાલુકા જિલ્લામાં આજે જસને ઈદનો તહેવાર ઉજવાતો હોય ત્યારે પાદરા શહેરમાં પણ આજરોજ ઈદનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. જે પ્રકારે આપ સૌ દ્રશ્યો જોઈ રહ્યા છો, ઈદનું જે જુલુસ જે છે એ પાદરા ચકલામાંથી વિસ્તારમાંથી નીકળી અને હવે જે છે અલગ જે પ્રકારનો રૂટ નક્કી કર્યો છે તે રૂટ પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાં ફરશે. અત્યારે પાદરા પોલીસનો ખૂબ જ લોખંડી બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. વડોદરા જિલ્લા ટ્રાફિકની પણ પોલીસની ટીમ જોવા મળી રહી છે, એસઆરપીની ટીમ પણ જોવા મળી રહી છે. વિધાઉટ ડ્રેસ કહી શકાય કે વર્દી વગર પણ પોલીસ અહીંયા આગળ મોટી માત્રામાં છે. જુલુસમાં પણ પોલીસ જોવા મળી રહી છે. તમામ પ્રકારે પોલીસ જે છે અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ કરી પોલીસ દ્વારા લોકોને સુરક્ષા કઈ રીતે પ્રદાન કરવામાં આવે તે પ્રકારની વ્યવસ્થા ગોઠવાઈ છે. આપણે જોઈ રહ્યા છે એમ કે અલગ અલગ અધિકારીઓના ખિસ્સા પાસે કેમેરા પણ ચાલુ છે, સાથે સાથે ડ્રોન કેમેરાથી પણ સતત પોલીસ નજર રાખી રહી છે. જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છીએ, હાલ જુલુસ ડેપો વિસ્તાર પાસે પહોંચી ચૂક્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં આજના જુલુસમાં લોકો જોડાયા છે. હજુ તો કહી શકાય કે શરૂઆત છે, ખૂબ મોટી સંખ્યામાં પાછળ લોકો છે, પરંતુ ત્યાં જવું અત્યારે શક્ય નથી કારણ કે વધુ પબ્લિક છે. માટે જેમ જુલુસ બહાર આવી રહ્યું છે એના સીધા દ્રશ્યો અહીંથી આપ સૌને બતાવવાના હું પ્રયત્ન કરી રહ્યો છું. પાદરા શહેરના દ્રશ્યો, પાદરા શહેરમાં જસને ઈદે મિલાદુન્નબીનો જે તહેવાર, આપણી સાથે મુસ્લિમ અગ્રણી અને વકીલ શ્રી મયુદ્દીનભાઈ છે. મયુદ્દીનભાઈ, આજનો ઈદનો તહેવાર, એકતાનો તહેવાર, શું કહેશો? આજે ખૂબ જ શાંતિપૂર્વક તહેવાર પાદરા શહેરમાં ઉજવાઈ રહ્યો છે.
આજે પાદરા શહેરમાં હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે જશ્ન ઈદ મિલાદુન નબીનો આ તહેવાર હર્ષોલ્લાસ સાથે, ભાઈચારાની સાથે મનાવવામાં આવી રહ્યો છે. અને આજરોજ પાદરા મુસ્લિમ સમાજ તરફથી બાવમિયા પીર મસ્જિદથી જુલુસ ચાલુ કરી રાજનસા પીર, પાણીની ટાંકી, ગોવિંદપુરા, જકાતનાકા, આગળ પરનામી, રિફાઈ ચોકડી, વિવિધ સોસાયટીઓમાં ફરી આ મોહમ્મદી જુલુસ નિયાજ અર્પણ કરતા કરતા બધી જગ્યાએ ફરી અને સિટી સેન્ટર પાસે સંપન્ન થશે.
મોહિદ્દીનભાઈ, અલગ અલગ જગ્યાઓ પર સ્ટેજ બાંધવામાં આવ્યા છે, ત્યાં કેવા પ્રકારની પ્રવૃત્તિ ત્યાં થઈ રહી છે?
જે જે જગ્યાએ સ્ટેજ બાંધવામાં આવ્યા છે એ સ્ટેજ ઉપરથી જે નિશાનના જુલુસ અને અમારા જે જુમ્મા મસ્જિદના ઇમામ એમની સાથે હોય છે એમને હાર પહેરાવવામાં આવે છે અને એ સ્ટેજ ઉપરથી પ્રસાદી આપવામાં આવે છે. દરેક નાના ભૂલકાઓને અને દરેકને મીઠાઈ, ચોકલેટ, સ્વીટ, બિસ્કિટ વગેરે જાતની મીઠાઈ અર્પણ કરવામાં આવે છે.
મોહિદ્દીનભાઈ, કહી શકાય કે આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, ત્યારે શું માનો છો આ પાદરા શહેરના કેટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા હશે અને કયા પ્રકારની ઉજવણી અત્યારે થઈ રહી છે?
અત્યારે ખૂબ હર્ષોલ્લાસથી ઉજવણી થઈ રહી છે અને પાદરા શહેરમાં આજે તમામ મુસ્લિમ સમાજના લોકો પોતાના બાળકો, પત્નીઓ, ફેમિલી સાથે જોડાયા છે અને આ જુલુસ હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવી રહ્યો છે. અને અમારા જુમ્મા મસ્જિદના ઇમામ સાહેબે પણ પાદરા શહેરમાં તેમજ ગુજરાતમાં અને સમગ્ર ભારત વર્ષમાં અમન અને શાંતિ બની રહે અને આપણો દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે માટે પ્રાર્થના પણ કરેલી છે.
વકીલ સાહેબ, સમગ્ર ગુજરાતમાંથી પાદરામાં આ વખતે અલગ એવું આયોજન કરવામાં આવ્યું છે. મુસ્લિમ તિરંગાઓ સાથે, મુસ્લિમ ઝંડાઓ સાથે સાથે કહી શકાય કે તિરંગા પણ ફેરવવામાં આવ્યા છે. સાથે સાથે પાદરા શહેરમાં એન્ટર થતાં જ જે તમામ વીજ થાંભલાઓ છે ત્યાં પણ ભારત દેશના ફ્લેગ જેવી લાઇટો લગાવવામાં આવી છે અને ક્યાંક કોઈક સારો એવો સંદેશો આપવાના સતત પ્રયત્ન જગ્ગુભાઈ તેમજ સમગ્ર મુસ્લિમ સમાજ પાદરા દ્વારા કરવામાં આવ્યો છે તેવું લાગી રહ્યું છે. શું કહેશો?
પાદરાનો મુસ્લિમ સમાજ હર હંમેશ એકતા સાથે અને ભાઈચારા સાથે જોડાયેલો છે, દેશભક્તિથી રંગાયેલો છે. રાષ્ટ્રીય તહેવાર હોય કે ધાર્મિક તહેવાર હોય, પાદરાનો મુસ્લિમ સમાજ તિરંગા તેમજ તિરંગાની ડેકોરેશન સાથે સમગ્ર પાદરામાં એક મેસેજ આપવા માંગે છે કે મોહમ્મદ સાહેબે જે મેસેજ આપ્યો છે કે તમે જે વતનમાં રહો એ વતન.